નમસ્કાર પશુપાલક મિત્રો, આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે ગાયો ભેંસો દરેક ખેડૂત મિત્રો રાખતા હોય છે અને મિત્રો ગાયો ભેંસોની અંદર ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે, જેમ કે બંધાતી ના હોય, વેતરમાં ના આવતી હોય, બાવળું જામ થઈ જવું, આચર બંધ થઈ જવા, આચરમાં લોહી આવવું, આચરમાં ફોદા આવવા અને બંધાઈને પાછી ઠેલાતી હોય અને ખાસ મેજર પ્રોબ્લેમ જેને કહેવાય દૂધ અને ફેટ. જો આવી બધી સમસ્યાથી તમે હેરાન થતા હોય ને તો આ વિડીયો લાસ્ટ સુધી તમારે જોવી જોઈએ, કારણ કે આની અંદર તમને સંપૂર્ણ માહિતી મળવાની છે. તો પહેલાં પહેલું વાત કરીશું આપણે પશુપાલક મિત્ર સાથે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
નમસ્કાર. મારું નામ જસભાઈ પુંજાભાઈ પરમાર, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા, ગામ દેગામ.
બરાબર છે. ગામ છે મિત્રો દેગામ, તાલુકો છે નડિયાદ અને જિલ્લો છે ખેડા.
નડિયાદ.
બરાબર. તમારું નામ શું કીધું?
જસભાઈ પુંજાભાઈ.
નામ છે મિત્રો જસભાઈ એમનું. હવે તમે પશુપાલનનો વ્યવસાય કેટલા સમયથી કરો છો?
વર્ષોથી.
વર્ષોથી મિત્રો પશુપાલનનો વ્યવસાય કરે છે, બરાબર. અને આપણો આ કેટલ ફીડ મેક્સ પાવડર આવે છે જેનો ઉપયોગ એમને કરેલો છે. કઈ ભેંસને આપણો પાવડર ખવડાયો?
આ એક, બે અને ત્રણ ભાવ.
આ મિત્રો તમે દેખાય છે આ ભેંસને આપણો પાવડર ખવડાયેલો છે અને બીજી એમની બે ભેંસ છે આ બાજુ પણ ઊભી છે, એમણે પણ આપણો પાવડર ખવડાયેલો છે. આ તમે નિહાળી રહ્યા છો. આ ત્રણ ભેંસને આપણો જે કેટલ ફીડ મેક્સ જે સ્પેશિયલ પશુઓ માટે આવે છે આ પાવડરનો એમને ઉપયોગ કરેલો છે, બરાબર ને? તો તમને ફાયદો શું શું લાગે છે?
દૂધમાં વધારો, ફેટમાં વધારો.
દૂધ આ ભેંસને વધ્યું, પહેલાં કેટલું હતું આને?
2.5 લીટર.
મિત્રો જ્યારે આપણો પાવડરનો ઉપયોગ નહોતો કર્યો એ ટાઈમે દૂધ એમનું 2.5 લીટર હતું, બરાબર. અને આપણો પાવડર ખવડાવ્યો અને કેટલા દિવસમાં તમને ફરક દેખાયો?
20 દિવસમાં.
આપણો પાવડર ખવડાવ્યો 20 દિવસ પછી દૂધ કેટલું વધ્યું?
લીટર, 1.5 લીટર.
1 લીટરથી 1.5 લીટર દૂધ વધ્યું છે ફક્ત ને ફક્ત 20 જ દિવસની અંદર. આ તમે જે ભેંસ નિહાળી રહ્યા છો આ ભેંસને આપણો પાવડર ઉપયોગ કરેલો છે, બરાબર. અને બીજો તમને શું ફાયદો દેખાય છે?
ટાઈમે ટાઈમે વિયાણ થઈ જાય, ટાઈમે ટાઈમે બંધાઈ જાય,
બંધાવાની પ્રોબ્લેમ હતી એ સોલ્વ થઈ ગયો, બંધાવાનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો.
સોલ્વ થઈ જાય.
પ્લસ ફેટમાં કેટલા ટકા ફાયદો દેખાય છે?
10થી 15%.
10થી 15 દ્વારા ફેટમાં પણ વધારો થયો છે, દૂધમાં પણ વધારો થયો છે. અને મેન હેલ્થનો ઇસ્યુ આજે દરેક ખેડૂત મિત્રો એને ફેસ કરતા હોય છે. બંધાતી ના હોય, વેતરમાં ના આવતી હોય, બાવળું જામ થઈ જવું. જો આ બધી સમસ્યા તમે હેરાન થતા હોય ને તો એકવાર અમારા પાવડર મંગાવો. પાવડરની હું તમને માહિતી આપું. તમને આવું નવા વિડીયોમાં દેખાતો છે કેટલ ફીડ મેક્સ, બરાબર છે. આ પાવડરમાં ફાયદો શું છે? તો તમારા આની અંદર દરેક પ્રકારના પોષક તત્વો મૂકેલા છે, જેથી કરીને તમારે આજે તમે જુઓ તો આપણો માણસ છીએ, બરાબર. માણસને જેમ અલગ અલગ પ્રકારના પોષક તત્વો જોતા હોય છે, એવી રીતે ગાયો અને ભેંસોને પણ એમને અલગ અલગ પ્રકારના પોષક તત્વો જોતા હોય છે. આપણે જે ખોરાક આપીએ છીએ એનાથી પોષક તત્વો મળતા નથી, પણ આપણી પ્રોડક્ટમાં તમે જોઈ રહ્યા છો તો ટોટલ 36 પ્રકારના કન્ટેન્ટ મૂકેલા છે. આ કન્ટેન્ટ મળવાથી અલગ અલગ પ્રકારના તમને રિઝલ્ટ દેખાય છે, બરાબર છે. ઓકે, હવે તમારું નામ શું છે?
શંભુભાઈ, આ પાવડર આપણો ખવડાયો, તમને કેવો ફાયદો લાગે છે આમાં? આમાં કલર ચમક એમાં?
બધી રીતે ફાયદો પડે.
બરાબર. બીજા પશુપાલક મિત્રો આપણી આ વિડીયો જોતા હોય એમને તમે શું કહેવા માંગો છો?
વાપરવાનું એમ.
રિઝલ્ટ મળે ને?
મળી જાય, મળી જાય.
હા, મળે.
મજા આવી જાય?
મજા.
ઓકે, તો મિત્રો, વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. અને આ પાવડર મંગાવો, રિઝલ્ટમાં તમને મજા આવી જશે. ઓકે.